નમસ્તે મિત્રો, dharm_manish_pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. ધનમલ શેઠ પર રામદેવજીની કૃપા. રામદેવજી રુણીચાથી પોકણગઢ આવતા હતા. ત્યાં માર્ગમાં એક વણિક સામો મળ્યો. તેને ઊભો રાખીને રામદેવજીએ પૂછ્યું, તમે ક્યાં રહો છો? હું રુણીચામાં રહું છું, વણિકે જવાબ આપ્યો. તમે રુણીચામાં શું ધંધો કરો છો? હું બહુ જ ગરીબ છું. તેલ મરચું વેચીને ગુજરાન ચલાવું છું. ઘેર 4 બાળકો છે. લોહગઢમાં પહેલાં રહેતો હતો, ત્યાં જીવન ગુજારો ન ચાલ્યો એટલે અહીં આવીને વસ્યો છું, વણિકે કહ્યું. શેઠ, તમે ક્યાંય દૂર દેશાવર ખેડો તો તમારી દરિદ્રતા દૂર ન થાય? રામદેવજીએ પૂછ્યું. બાપજી, મારી પાછળ 5 માણસો નભે છે. એમને છોડીને હું જાઉં તો મારા બાળ બચ્ચાઓનું શું થાય? શેઠ, હું તમારા બાળ બચ્ચાના નિભાવ માટે રાજ્ય તરફથી વ્યવસ્થા કરી દઉં, પણ તમે પરદેશ જઈ ધન કમાઈ આવો અને રુણીચા ગામના લોકોને મદદરૂપ થાઓ એવી મારી ઈચ્છા છે, રામદેવજીએ કહ્યું. રામદેવજીના વચન સાંભળીને ધનમલને હિંમત આવી ગઈ. તેણે દેશાવર જવાનો નિશ્ચય કર્યો. થોડા દિવસ પછી ધનમલ પોકણગઢમાં આવીને રામદેવજીને નમન કરીને બોલ્યો, મારા બાળ બચ્ચા આપને ભરોસે છે. હું દેશાવર જાઉં છું. જાઓ શેઠ જાઓ, આનંદથી જાઓ. તમને દેશાવરમાં કંઈ દુઃખ પડે તો મને યાદ રાખજો, હું તમારી વારે આવીશ, રામદેવજીએ વચન આપ્યું. ધનમલે પોકણગઢથી રુણીચા આવીને પોતાની સ્ત્રીને વાત કરી, તમારા નિભાવ માટે મને રામદેવજીએ વચન આપ્યું છે, તો સુખેથી રહેજો. હું એક મુસાફરી કરી આવું. ધનમલ દેશાવર જાય છે અને રામદેવજીએ તેના ઘરના ભરણપોષણનું માથે લીધું છે એ વાત ગામમાં વહેતી થઈ ગઈ. ગામના લોકોએ હર્ષભેર ધનમલને વિદાય આપી. ધનમલ બધાને વંદન કરીને પરદેશ જવા ચાલી નીકળ્યો. ધનમલ પરદેશ જઈ વણજ વેપાર કરવા લાગ્યો. એક વર્ષમાં તો તેણે એટલું બધું કમાઈ લીધું કે હીરા માણેક ઝવેરાતનો મોટો વેપારી ગણાવા લાગ્યો. મોટા મોટા ઝવેરીઓમાં ધનમલની ગણતરી થવા લાગી. ઝવેરાતના વેપારમાં અઢળક ધન મેળવવાથી ધનમલની લખપતિઓમાં ગણતરી થવા લાગી. શેઠ ધનમલને પોતાના બાલ બચ્ચા યાદ આવ્યા અને પોતાને વતન આવવાની ઈચ્છા થઈ. ધનમલ શેઠ હીરા માણેક કિંમતી ઝવેરાતના વાણો ભરવા લાગ્યો. શેઠ, જ્યારે પાછા આવો ત્યારે મારા માટે કંઈક લેતા આવજો. એ રામદેવજીના શબ્દો ધનમલને યાદ આવ્યા. શેઠે રામદેવજી માટે કિંમતી હીરાનો બેરખો તૈયાર કરાવ્યો. પછી તે પોતાને વતન આવવા ચાલી નીકળ્યો. ધનમલ શેઠને વહાણમાં બેઠા બેઠા વિચાર આવ્યો કે હવે રુણીચા જેવા નાના ગામમાં શા માટે રહેવું? હવે તો મોટા શહેરમાં બાગ બગીચા અને બંગલા બંધાવીને આનંદથી રહેવું છે. આવો વિચાર કરતો ધનમલ શેઠ ચાલ્યો આવે છે. ત્યાં દેવયોગે તેનું વહાણ મધદરિયે પવનના તોફાનમાં સપડાઈ ગયું. દરિયાના તોફાનમાં વહાણ હાલક ડોલક થવા લાગ્યું. વહાણનો સઢ ફાટી ગયો.
પાણીના મોજા વહાણની સાથે પછડાવા લાગ્યા. નાવિકોએ વહાણને હંકારવાની અનેક રીતો અજમાવી, પણ દરિયો વધારે ને વધારે તોફાનમાં આવતો ગયો. નાવિકો ગભરાયા, હવે બચીને કિનારે પહોંચવું સી રીતે? શેઠ, કાંઈ મુસીબતમાં આવો ત્યારે મને યાદ કરજો, હું તમારી વહારે આવીશ. આવા રામદેવજીના શબ્દો અત્યારે ધનમલને અચાનક યાદ આવ્યા, એટલે ધનમલે રામદેવજીની પ્રાર્થના કરી. રામદેવજી પોતાના ભાઈ વિરમદેવની સાથે મહેલમાં સોગઠાબાજી રમતા હતા. ત્યાં તેમને ધનમલનો પોકાર સંભળાયો અને સાંભળતાની સાથે તેઓ દાવ નાખતા અટકી ગયા. વિરમદેવ બોલ્યા, ભાઈ, દાવ નાખો ને, કેમ અચકાયા? રામદેવજીએ પાસા નાખ્યા. પાસા તથા હાથને ભીંજાયેલા જોઈને વિરમદેવને આશ્ચર્ય થયું. વિરમદેવે પૂછ્યું, ભાઈ, આ પાસા પાણીવાળા સી રીતે થયા? તમારા હાથ પગ પણ ભીંજાયેલા છે, આનું શું કારણ? ભાઈ, મધદરિયે ધનમલ નામનો વણિક વહાણ લઈને આવતો હતો. દરિયાના તોફાનમાં એનું વહાણ એવું સપડાયું હતું કે તેણે મને યાદ કરવાથી મેં એના વહાણને ખેંચી અને કાંઠે લાવી મૂક્યું. આ કારણે જ મારો હાથ ભીંજાયો. ધનમલને રામદેવજીની પ્રાર્થના કરતાની સાથે જ ઉછળતા દરિયામાં પોતાનું વહાણ સ્થિર જણાયું. વહાણ કાંઠા તરફ ઘસડાવા લાગ્યું. બધાના આશ્ચર્યનો પાર ન રહ્યો. ધનમલ આનંદમાં આવી જઈને રામદેવજીનું સ્મરણ કરવા લાગ્યો. ધનમલ રામદેવ પાસે આવીને પગે લાગ્યો અને કહ્યું, બાપજી, હું તો મોતથી બચ્યો છું, એ આપનો જ પ્રતાપ છે. ધનમલે પોતાની વિતક કથા કહી સંભળાવી. શેઠ, તમે પરદેશ જઈ ધન કમાઈ લાવ્યા ખરા, પણ મારા માટે શું લેતા આવ્યા? રામદેવજીએ પૂછ્યું. ધનમલ વિચારમાં પડ્યો, શું જવાબ આપવો એની એને ગળમથલ થવા લાગી. કેમ બોલતા નથી? લાવવાનું ભૂલી ગયા કે શું? બાપજી, તમે મને કહેલું પણ યાદ જ ન રહ્યું, નહીતર કંઈક લેતો આવત. ધનમલે વાત ઉડાવતા કહ્યું, ભલે શેઠ ભૂલી ગયા તો વાંધો નહીં, પણ હવે તમે ગરીબમાંથી અમીર બન્યા છો, એટલે હવે ઋણીચામાં રહો એમાં તમારી શોભા નહીં. કેમ શેઠ, ખરું ને? વિચારો મળતા આવવાથી ધનમલ સમજી ગયો કે વાણમાં નડેલી મુશ્કેલી મારા અભિમાન ભર્યા વિચારોનું જ કારણ હતું. ધનમલ રામદેવજીના પગમાં લેટી પડ્યો. શેઠને ઊભા કરી રામદેવજીએ કહ્યું, તમે ખોટું બોલ્યા છો ને? મારા માટે લાવેલી વસ્તુ આ રહી. રામદેવજીએ બાયો ચડાવીને હાથમાં પહેરેલો હીરાનો બેરખો બતાવ્યો. બેરખો જોઈને ધનમલ શર્મિંદો બની ગયો. તેણે જૂઠું ન બોલવાની પ્રતિજ્ઞા લીધી અને રામદેવજીનો તે પરમ ભક્ત બન્યો. તેણે રુણીચા ગામને પ્રેમથી જમાડ્યું, ગરીબો માટે મફત ભોજનશાળા અને અન્નક્ષેત્ર બંધાવ્યું. હવે તેમને સૌ નગર શેઠ તરીકે ઓળખવા લાગ્યા. આ શેઠને લીધે રુણીચા એટલે કે રણુંજાની કીર્તિ પણ વધવા લાગી. મક્કાના પાંચ પીરને પરચો.
પીર પૂજાના પ્રચારકો મુલતાનથી મારવાડ પોતાના ભાવિક ભક્તોને મળવા આવ્યા. રામદેવજીના પરચાથી હિન્દુઓ પીર પૂજામાંથી પોતાના મૂળ ધર્મ તરફ વળ્યા હતા અને રામદેવજીને હિન્દવા પીર માનતા હતા, એટલે આવેલા પ્રચારકોની મુરાદ બર ન આવી. હિન્દુઓમાં રામદેવ પીર પ્રગટ થયા છે એવી વાતને પ્રચારકોએ છેક મક્કા સુધી પહોંચાડી. આથી મક્કાથી પાંચ પીર મારવાડમાં તપાસ કરવા માટે આવ્યા. રામદેવજી પોતાના લીલા ઘોડાને ચડતો મૂકીને બેઠા છે. તેમનો બાળપણનો ગોઠિયો સ્વાર્થીઓ સુતાર પણ તેમની સાથે બેઠો છે. ત્યાં દૂરથી પાંચ પીરને આવતા જોઈને રામદેવજી ઊભા થયા. સ્વારથીઓ પાંચે જણાનો પહેરવેશ જોઈને ગભરાઈ ગયો. પાંચ પીર રામદેવજી પાસે આવીને પૂછવા લાગ્યા, રણુંજા કેટલું દૂર છે? આ સામું દેખાય એ ગામ જ રણુંજા. રણુંજામાં કોઈ રામદેવ પીર કહેવાય છે ને? રામદેવજી તો તમારી સામે જ ઊભા છે. તુરત જ સ્વારથિયાએ જવાબ આપ્યો. તમારું નામ રામદેવ પીર? મક્કાના પાંચ પીર આશ્ચર્ય પામીને બોલ્યા, હું પીર છું કે નહીં એ તો મને ખબર નથી, પણ રામદેવ તો મારું જ નામ છે. પાંચે પીર પરસ્પર હસવા લાગ્યા અને બોલ્યા, આ પીર? આ તો નાનો છોકરો છે, આમાં શું પીરાય હોય? આમ પરસ્પર વાતો કરી. રામદેવજીએ પોતાનો ચમત્કાર બતાવવા પોતાની પાસેના દાંતણની પાંચ ચીરીઓ કરીને ત્યાં રોપી અને ઘડીક વારમાં જ પાંચ પીપળી પ્રગટ કરી. આ જોઈ પીરો નવાઈ પામ્યા. રામદેવજીએ તેની છાયામાં પોતાના ઘોડાની ઉપરની ગાદીનું કપડું પાથરી દીધું. તેના ઉપર પાંચે પીર બેઠા. તેમની સામે રામદેવજી પણ બેઠા. સ્વારથીઓ ગભરાઈને નાઠો અને પોતાના ઘેર આવી એની માને વાત કરી કે હું અને રામદેવજી વગડામાં ઘોડો ખેલવતા હતા, ત્યાં કોઈક મોટા મોટા કદાવર શરીરવાળા મોટી મોટી દાઢીવાળા પાંચ જણા આવ્યા છે. તે રામદેવજીને ઘેરીને બેઠા છે. મને બીક લાગી કે કદાચ મને પકડી જશે, એટલે હું ભાગીને આવતો રહ્યો છું. માં, તું અજમલજીને ખબર આપ કે રામદેવજી એકલા છે, માટે એમને પકડી જશે. માતા મીનળદેને પણ ખબર આપ. ભાઈ, તું તો ઘેર જ છે, ગભરાઈશ નહીં બેટા. એની માએ સ્વારથિયાને ધીરજ આપી. છતાં પણ સ્વારથિયો ભયથી ધ્રુજવા લાગ્યો. તેથી તેની માએ તેને ઓરડામાં સુવાડી દીધો. ત્યાં રામદેવજીએ અફીણની દાબડી કાઢીને પાંચે પીરોને કસુંબો પીવા આગ્રહ કરવા લાગ્યા. અમારા ખરલ સોટા તો અમારા વતન મક્કામાં છે, એટલે કસુંબો તૈયાર કરવાનું સાધન નથી. પીરોએ કહ્યું, પીરજી જુઠ્ઠું બોલોમાં, તમારા ખરલ સોટા તો તમારી જોડીમાં જ છે ને? પાંચે જણાએ જોડી તપાસતા અંદરથી ખરલ અને સોટા નીકળ્યા. પાંચે જણાને ખૂબ જ આશ્ચર્ય થયું. છતાં શાનમાં સમજીને કસુંબો તૈયાર કરવા લાગ્યા. પરસ્પર કસુંબો પીને બધા જ રણુંજા ગામ તરફ આવવા માટે તૈયાર થયા.
રામદેવજી પાસેથી ઘેર નાસી ગયેલો સ્વારથિયો ઘરમાં સૂતો હતો, ત્યાં તેને ઓચિંતો જ સાપ કરડ્યો. જોત જોતામાં ઝેર આખા શરીરમાં પ્રસરી ગયું અને સ્વારથિયો તુરત જ મૃત્યુ પામ્યો. ગામના માણસો એકત્ર થયા અને રડારોડ થઈ ગઈ. એ સમયે રામદેવજી અને પાંચ પીર પોતાના મહેલે જવા માટે એ જ રસ્તેથી નીકળ્યા. રામદેવજીએ સ્વારથિયાના ઘર આગળ રડારોડ થતા જોઈને પૂછવા લાગ્યા, કોણ રડે છે? સ્વારથિયાને સાપ કરડવાથી તે મૃત્યુ પામ્યો છે. પાસે ઊભેલા એક જણે કહ્યું, સ્વારથિયાને? એ હમણાં તો મારી પાસે હતો અને સાપ કરડ્યો? રામદેવજી ઘરમાં આવ્યા. સ્વારથિયો સબ થઈને પડ્યો હતો. પીરજી, તમે તો મહાસમર્થ છો. આ મારા ભાઈબંધને જીવતો કરીને બેઠો કરો. છોકરો એની મા માટે એકનો એક દીકરો છે. રામદેવજીએ સ્વારથિયાને જીવતો કરવા માટે આ પાંચે પીરોને વિનંતી કરી. રામદેવ, આ છોકરાને જીવતો કરવો એ કંઈ મોટી વાત નથી, પણ અમે અમારા મંત્ર, માદળિયા, સાધન સામગ્રી મક્કામાં મૂકીને આવ્યા છીએ, નહીં તો જરૂર અમારી પીરાઈ બતાવત. પીરોએ કહ્યું. પીરોની ચાલાકીભરી વાત સાંભળીને રામદેવજી મનમાં હસ્યા અને તે સ્વારથિયા સામે જોઈને બોલ્યા, ઉઠ સ્વારથિયા ઉઠ, ચાલ મારી સાથે. આજે તો આપણે આંગણે મક્કાના પીર પધાર્યા છે, બેઠો થા ભાઈ, તારા સિવાય એમનો ચમત્કાર કોણ કરશે? આમ કહી રામદેવજીએ સ્વારથિયાનો હાથ પકડ્યો. રામદેવજીના હાથનો સ્પર્શ થતાની સાથે જ મરેલો સ્વારથિયો સજીવન થઈ ગયો. પીરોએ આ ચમત્કાર જોયો પણ એમનું અભિમાન ન છૂટ્યું. તેમણે કહ્યું, રામદેવ, આવા મળદા તો અમે રોજના કંઈક બેઠા કરીએ છીએ, આ કંઈ પીરાય ન ગણાય. પીરના વચન સાંભળી રામદેવજી હસ્યા અને પાંચેય પીરોને લઈ દરબારગઢમાં આવ્યા. સવા હાથની એક જાજમ બિછાવી તેના ઉપર પાંચ પીરોને બેસવા કહ્યું. અમે પાંચ જણ છીએ, એક જ આસન કેમ? પીરજી, બિરાજો તો ખરા, રામદેવે વિનંતી કરી. એક બેઠો ત્યાં તો જાજમ સવા હાથ જેટલી આગળ લાંબી વધી. બીજો બેઠો, ત્રીજો બેઠો, એમ પાંચેય પીર વારા ફરતી બેઠા છતાં જાજમ વધીને સવા સવા હાથ ખાલી જ રહી. આથી પીર નવાઈ પામ્યા. રામદેવજીએ કહ્યું, પીરજી, બીજા કોઈ પીર હોય તો બોલાવો, જાજમ હજી ખાલી છે. રામદેવ, અમારી પીરાઈ જોવી રહેવા દો. અમારા બધા પીર ઓલિયાઓને બોલાવશું તો આ ગામમાં માસે નહીં. બોલાવો બોલાવો, તમારા પીરજી ભલે પધારે. પીરોએ પીરાઈ બતાવવા માટે ગામ પરગામથી પીરોને બોલાવવા માંડ્યા. દરેક પીર આવીને જાજમ પર બેસવા લાગ્યા, છતાં પણ જાજમ સવા હાથ ખાલી જ રહી. આ જોઈ બધા આશ્ચર્યમાં ગરક થઈ ગયા. આમ એક બે નહીં, 1,80,000 પીર ઓલિયા જાજમ ઉપર બેઠા, પણ જાજમ વધતી જ ગઈ, વધતી જ ગઈ અને સવા હાથ ખાલી જ રહી. રામદેવજીએ પીરોને કહ્યું, હવે જમવાની તૈયારી કરો. પીરોએ કહ્યું, અમે હિન્દુઓનું રાંધેલું ખાતા નથી. તો હું બીજી સગવડ કરું, પણ જમવા તો બેસો. પણ અમે તો હિન્દુઓના વાસણમાં જમતા પણ નથી.
અમારા વાસણ તો મક્કામાં છે, પછી જમવું સી રીતે? હું તમારા વાસણ લાવી દઉં. આમ કહી રામદેવજીએ પોતાના હાથ લંબાવી મક્કામાંથી પીરોના વાસણ લાવીને હાજર કર્યા. પીર પોતાના વાસણ જોઈને ગભરાઈ ગયા, પણ બીજું કાંઈ બહાનું કાઢી ન શક્યા. છતાં મિયા પડ્યા પણ ટંગડી ઊંચી એ રીતે અભિમાન ન છોડતા બોલ્યા, રામદેવ, તમે ચાવલ રાંધીને ખવડાવશો? પણ ચાવલમાં શું ખાવું હતું? આ કંઈ જમણવાર ન કહેવાય. પીરજી, આપ સૌ પોતપોતાની ઈચ્છામાં આવે તે માંગો, જે મનમાં કલ્પો તે લાવી દઉં. 1,80,000 પીરોલિયાઓએ જે જે જમણવારની મનમાં ઈચ્છા કરી તે તે પ્રમાણે થાળ ભરાઈ ગયા. પીરો ગભરાયા. પીરાઈનો પ્રતાપ જોઈને તેઓ નમી પડ્યા અને બોલ્યા, રામદેવજી, અમે તમારી ખૂબ ખૂબ કસોટી કરી જોઈ. તમારી પીરાઈ પાસે અમે લાચાર છીએ. તમે ખરા હિન્દુઆ પીર છો. પાંચે પીરો રામદેવજીને નમી પડ્યા અને મક્કા જવા માટે રજા માગી. બીજા પીરો તો ગભરાઈને તરત જ રવાના થઈ ગયા હતા. રામદેવજીએ પીરવાળી પીપળીમાંથી એક ડાળ કાપીને મંગાવી અને પાંચે પીરોને કહ્યું, આ ડાળ ઉપર બેસીને સુખેથી મક્કા જાઓ. ત્યાં પહોંચીને તરત જ આ ડાળને પાછી રવાના કરજો. પાંચે પીરો ડાળ ઉપર બેઠા. બેસતાની સાથે જ ડાળ ઉડીને ઘડીકમાં મક્કા પહોંચી. પીરોએ મક્કા પહોંચ્યા પછી ડાળને પાછી વાળવા ખૂબ જ મહેનત કરી, પણ ડાળ ત્યાંથી ખસી જ નહીં અને એ ડાળનું ત્યાં જ મોટું વૃક્ષ થયું. ત્યારથી હિન્દુઓ અને મુસલમાન બધા જ રામદેવજીને હિન્દુઆ પીર તરીકે પૂજવા અને માનવા લાગ્યા. જાંબાજી રાજાને ચમત્કાર. જાંબેસર ગામના રાજા જાંબાજીએ એક તળાવ ગળાવ્યું અને તળાવનું નામ જાંબેસર રાખ્યું. એક વખત મેવાડથી રણુંજા જવા માટે નીકળેલો એક ચારણ કવિ જાંબાજીના દરબારમાં આવ્યો અને જાંબાજીને બિરદાવવા માટે બેઠો. જાવું રણુંજા જાત્રા, જ્યાં પ્રગટ રામા પીર, દર્શનથી દુખડા ટળે, સુખિયા રહે શરીર. કવિએ દુહામાં ઉત્તર આપ્યો. રામદેવજીનું નામ સાંભળતા જાંબાજીને ક્રોધ ઉત્પન્ન થયો. તે રામદેવજીની કીર્તિને સહન ન કરી શક્યો. રણુંજા શું જાત્રા કરવાનું ધામ છે? રામદેવ શું પીર છે? એનામાં એવું શું છે કે તમે એને પીર ગણો છો? પીર હોય તો મારા જેવું એક તળાવ તો ગળાવી જુએ. મુઠ્ઠીમાં હમાય એટલી પોકણગઢ અને રણુંજાની ધરતી, એનો ગરાસ તો આવું તળાવ ગળાવવામાં જ સમાઈ જાય. કવિરાજ, તમારા એ પીરની પીરાઈ મારે જોવી પડશે. એમ કહીને જાંબાજીએ એ ઘોડેસવારને રણુજા મોકલીને રામદેવજીને આમંત્રણ મોકલ્યું. રામદેવજી આવે ત્યાં સુધી કવિને પણ રોકાઈ જવા માટે કહ્યું. જાંબાજીના આમંત્રણને માન આપીને રામદેવજી જાંબેસરમાં આવ્યા. જાંબાજીએ તેમનો સત્કાર કર્યો અને પોતે ગડાવેલા તળાવને જોવા માટે લઈ ગયા. રામદેવજીએ તળાવ જોયું અને કહ્યું, તળાવ વિશાળ અને સુંદર છે, પણ તળાવનું પાણી પીવાલાયક ક્યાં છે? નાહવા ધોવાના કામમાં આવે કે પશુ પક્ષીને પીવામાં કામમાં આવે તેવું નથી. રામદેવજીના વચન સાંભળીને જાંબાજી ખડખડાટ હસી પડ્યા અને કહ્યું, તમે પાણી જોતા જ પરીક્ષા કરી લીધી? આખું ગામ આ પાણી પીએ છે. જાંબાજી, તમારી વાત માનવામાં આવતી નથી. પાણી સાવ નકામું છે.
જાંબાજીએ પાણીની જારી ભરી લાવવા માટે પોતાના માણસને કહ્યું. માણસ તળાવમાં ઉતર્યો. પાણીમાં જારી બોળતા જ તેના પગ કાળા બની ગયા અને જારી પણ કાળી બની ગઈ. જાંબાજીએ જારીનું પાણી લઈ એક માણસને ચાખવા આપ્યું. ચાખતા જ તે થૂ થૂ કરીને થૂકી ગયો. જાંબાજી, પાણી છે કોઈ ઉપયોગમાં આવે એવું? રામદેવજીએ પૂછ્યું. જાંબાજીની સાથે આવેલા સૌએ પાણી બદલાઈ જવાનો ચમત્કાર જોઈને દિગ્બુદ્ધ બની ગયા. જાંબાજી, હું રણુજામાં તળાવ ગળાવું છું. એક માસમાં તમને આમંત્રણ મોકલું એટલે પધારજો. એમ કહીને રામદેવજીએ રણુજા તરફ પોતાનો ઘોડો દોડાવી મૂક્યો. એક મહિને રામદેવજીએ તળાવ ગળાવીને તળાવનું નામ રામ સરોવર રાખ્યું. તે પછી જાંબાજીને તેડાવી રામદેવજી તેને તળાવે લઈ ગયા અને પાણીની જારી ભરી પાણી મંગાવીને પાયું. પાણી અમૃત જેવું મીઠું અને શીતળ હતું. છતાં જાંબાજીએ ખોડ કાઢતા કહ્યું, તળાવનું પાણી મીઠું છે, પણ તળાવમાં રેતી બહુ છે, એટલે રેતી પણ પાણી સાથે પેટમાં જાય. વળી મહામાસમાં મેળો ભરાશે એટલે રેતીના લીધે પાણી સુકાઈ જશે. રામદેવજીએ જાંબાજીને પોતાની સાથે લઈ જઈ જરાક આગળ જઈ જમીનમાં પોતાનો ભાલો માર્યો. ત્યાં તો એક ઠેકાણે મીઠા પાણીનું ઝરણું પ્રગટ થયું. રામદેવજીએ કહ્યું, આ ઝરણું કાયમ રહેશે. હું અહીંયા વાવ બંધાવું છું અને એનું નામ પરચા વાવડી રહેશે. આ વાવના પાણીમાં અંધ માણસો સ્નાન કરશે તો દેખતા થઈ જશે. કોઢિયા અને રક્તપિત્તિયા રોગીઓ સ્નાન કરશે તો એમનો રોગ પણ નાશ પામીને તેઓ કંચન જેવી કાયા પામશે. રામદેવજીના આ પ્રગટ પરચા જોઈને જાંબાજી તેમના પગમાં પડી ગયો. પોતાની ભૂલની તેમણે માફી માગી. રામદેવજીએ પરચા વાવમાંથી પાણીની જારી જાંબાજીને ભરી આપીને કહ્યું, આ જળ તમારા જાંબેસરમાં નાખજો એટલે તેનું જળ નિર્મળ બની જશે. જાંબાજી ત્યાંથી રજા લઈને પોતાને ગામ ગયા અને જાંબેસર તળાવમાં પાણીની જારી ઠલવતા જ જાંબેસર તળાવનું પાણી પણ મીઠું થઈ ગયું. આથી જાંબાજી રામદેવજીના ભક્ત બન્યા અને સાથે આવેલા ભાટકવિએ દુહો લલકાર્યો, ધન્ય ધન્ય પરચા વાવડી, ધન્ય ધન્ય રામાપીર, મટે કોઢ સમુડગા અને કંચન બને શરીર. રણુંજામાં પાટોત્સવ. અષાઢી બીજને શનિવારે અજમલજીએ રણુંજામાં પાટ પૂજા જમા જાગરણનો ઉત્સવ ઉજવવા માંડ્યો. આ ઉત્સવમાં બધા જ ભક્તોને તેડાવ્યા. રામદેવજીએ સભા મંડપમાં બિરાજીને નિજ્ય ધર્મનો મહિમા સમજાવતા કહ્યું કે પાટ પૂજાના મુખ્ય પ્રણેતા પ્રથમ શિવશક્તિએ જ્યારથી પાટની શરૂઆત કરી ત્યારે પ્રથમ પાટ પૂજા જમા જાગરણ વિધિ પ્રહલાદે કરી અને આદિનારાયણ ગાદીએ બિરાજ્યા.
ગરુડજી કોટવાળ નિમાયા અને રત્નવાળી રાણીએ પૂજા કરી. બીજો પાઠ રાજા હરિશ્ચંદ્રએ આરંભ્યો. શિવજી ગાદીએ બેઠા, ગણપતિ કોટવાળ બન્યા અને સતી તારામતીએ પૂજા કરી. ત્રીજો પાઠ યુધિષ્ઠિરે આરંભ્યો. ગુરુ દત્તાત્રેય ગાદીએ બેઠા, હનુમાન જતી કોટવાળ થયા અને દ્રૌપદીએ પૂજા કરી. અને ચોથો પાઠ બલરામે આરંભ્યો. ગોરખનાથજી ગાદીએ બેઠા, મહાભૈરવ કોટવાળ થયા અને રેવતી સતીએ પૂજા કરી. ચારેય યુગમાં ચાર સિદ્ધ થયા. એ પાઠ પૂજાનો પ્રતાપ તમને વિગતે સંભળાવું છું. પહેલા યુગમાં પાઠ પૂજાના પ્રતાપે પ્રહલાદ સિદ્ધ્યા અને નિજિયા પંથનો નેજો ફરકાવ્યો. એ નેજા નીચે ઘણા ભક્તો ઉગર્યા. 5 કરોડ સંત સિદ્ધ્યા અને નિર્વાણ પંથે ગયા. બીજા યુગમાં રાજા હરિશ્ચંદ્ર સિદ્ધ્યા, તેમણે 7 કરોડ સંતોને તાર્યા. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર સિદ્ધ્યા, તેમણે 9 કરોડ સંતોને તાર્યા. અને ચોથા યુગમાં બલરામ સિદ્ધ્યા, તેમણે 12 કરોડ સંતોને નિર્વાણના અધિકારી બનાવ્યા. આવી રીતે 5, 7, 9 અને 12 એમ મળીને કુલ 33 કરોડ સંત નિર્વાણ પદને પામ્યા એ પાઠ પૂજાના પ્રતાપે જ. આજે પાઠ પૂજાના પવિત્ર ઉત્સવમાં ગતગંગા પધારી રણુંજા પાવન કર્યું છે, એથી મને આનંદ થયો છે. હવેથી દરેક માસની સુદ બીજે જે જે સ્થળે પાઠ પૂજા મંડાશે ત્યાં ત્યાં હું હાજર રહીશ, એ મારું વચન છે. રામદેવજીએ પાઠ પૂજાનો મહિમા સવિસ્તાર સમજાવતા ઘણા ભક્તોએ આવતી બીજે પોતાને ત્યાં પાઠ પૂરવાનો નિશ્ચય કર્યો અને બીજે દિવસે ભક્તો અજમલરાય તથા રામદેવજીની ભાવભરી વિદાય લઈને પોતપોતાને સ્થાને ગયા. 12 બીજના ધણી રણુંજાના પાટોત્સવ અને રામદેવજીના બોધથી શ્રાવણ સુધી બીજને દિવસે જોધપુર પાસેની ગુફામાં બિરાજતા મલ્લીનાથ, મસુરિયાના હેમાભગત અને ખેરકર, સોઢુ કાશ્મીર વગેરે ગામોમાં વસતા ભક્તોએ પાટોત્સવ આરંભ્યો અને શ્રી રામદેવજીને વાયક મોકલ્યું. બીજે દિવસે જુદા જુદા ગામોમાંથી પાઠ પૂજાના ઉત્સવ પ્રસંગે રામદેવજીને આમંત્રણ મળ્યા. રામદેવજીએ દરેકના આમંત્રણનો સ્વીકાર કર્યો. સોઢુ કાશ્મીરના મેઘવાળા ભક્ત અચડાજીએ પાઠ પૂજા આરંભી જ્ઞાતિજનોને આમંત્રણ આપ્યું. મેઘવાળ જ્ઞાતિ એકત્ર થઈ અને અચડાજીએ આરંભેલા પાઠ પૂજા ઉત્સવને તૂત માન્યું. જ્ઞાતિજનો આગેવાન મેઘધારુઓ કહેવા લાગ્યો કે અચડાજી રામદેવજીને પીર માને છે, પણ ખરા પીર તો કબરમાં જ પોઢેલા હોય છે. આપણામાંના દરેક એ પીરને માને છે, પીરના પરચા પણ મળે છે, પણ રામદેવજી તો હિન્દુ છે, હિન્દુ વળી પીર કેમ ગણાય? મેઘધારુવાના વચન સાંભળી જ્ઞાતિજનોએ અચળાજીને કહ્યું કે તમે પીર પૂજા છોડીને પાઠ પૂજા માનો છો, પણ રણુંજાના રામદેવ પીર તો હિન્દુ છે, હિન્દુમાં પીર હોય જ નહીં, માટે આ તમારું તૂત છોડી દો, અમે તમારી પાઠ પૂજામાં માનતા જ નથી. આમ કહીને જ્ઞાતિજનો વિસર્જન થયા.
અચડાજી હતાશ થઈ ગયા. શ્રાવણ સુધી એકમની રાત્રે મેઘ ધરવાનો એકનો એક જુવાન દીકરો પેટ પીડાથી પીડાવા લાગ્યો. સૌ પીરની બાધા આખડી માનવા લાગ્યા, કબર પર પુષ્પો ચડાવવા લાગ્યા, પરંતુ છોકરો સવાર થતામાં રામ શરણ થઈ ગયો. ગામ આખામાં હાહાકાર વર્તાઈ ગયો. મૃતદેહને લઈ બધા સ્મશાન આવ્યા. ચિતા પર મૃતદેહને મૂકવાની તૈયારી ચાલે છે ત્યાં સામેથી લીલા ઘોડા પર બેસીને રામદેવજીને અચડાઈ આવતા જોયા અને તેઓ સામે દોડ્યા અને બોલ્યા, વચનો પાડ્યા મારા બાપ, આજે મારે ત્યાં રાતે પાઠ પૂજાનો ઉત્સવ માંડવાનો છે, પણ મંગળ કામમાં વિઘ્ન આવ્યું. એવું શું વિઘ્ન આવ્યું અચડાજી? બાપજી, અમારી નાતના આગેવાન મેઘ ધારવાનો એકનો એક છોકરો એક જ રાતની બીમારીમાં મૃત્યુ પામ્યો. ક્યારે મૃત્યુ પામ્યો? આજે વહેલી સવારના. અમે બધા અહીં અગ્નિ સંસ્કાર માટે જ આવ્યા છીએ. રામદેવજી ઘોડો વાળી સ્મશાને ગયા. ઘોડેથી નીચે ઉતર્યા અને સબને જોઈને કહ્યું, આ ક્યાં મૃત્યુ પામ્યો છે અચડાજી? આ તો નીંદરમાં છે. આમ કહી રામદેવજીએ સબના પગનો અંગૂઠો પકડીને કહ્યું, ઉઠ ભાઈ, બહુ ઊંઘ્યો, હવે જાગૃત થા. આજે તો તારે પાઠ પૂજા અને ઉત્સવના કામે લાગવું જોઈએ. ચાલ સાથે. બોલ હજી પૂરા થયા નથી ત્યાં તો છોકરો આંખો ખોલીને બેઠો થયો. મેઘ ધારવાના આનંદનો પાર ન રહ્યો. છોકરાને લઈને બધા ઘેર ગયા. ગામ પણ નવાઈ પામ્યું અને ધન્ય રામાપીર, જય હિન્દુઆ પીર એવા નાદથી ઘરે ઘર ગાજી ઉઠ્યું. અચડાજીએ મેઘ ધરુવા સહિત નાથ તથા ગામ લોકોને તેડાવી બીજની રાતે જમા જાગરણ પાઠ પૂજા માંડી. આનંદથી પાઠ પૂજા પૂરી થઈ. ગામ લોકો તથા મેઘવાળ જ્ઞાતિ રામદેવજીના ભક્ત બની ગયા. સૌની કબર પીર પૂજામાં શ્રદ્ધા બેઠી હતી તે ઉઠી ગઈ અને શિવશક્તિની પાઠ પૂજામાં શ્રદ્ધા બેઠી. મેઘધારુઓ આ ભક્તિના પ્રતાપે મહાન સંત થયો. જ્યાં જ્યાં એ બીજના દિને પાઠ હતા તે બારે બાર સ્થળે એક જ સમયે રામદેવ પીરે હાજરી આપી. તેથી બધા રામદેવજીને દેવ માની બાર બીજના ધણી કહેવા લાગ્યા. કબરની પીર પૂજા કરનારાઓને હિન્દુત્વનો મહિમા સમજાવી દરેકને પોતાનો ખરો હિન્દુ ધર્મ બતાવ્યો. આ પછી રામદેવજીની પ્રાર્થના કરવાથી મનના કામ સિદ્ધ થતા હોવાથી બધા માણસો રામદેવજીની ભક્તિ કરવા લાગ્યા. મારવાડમાં કબરોમાંના પીરોમાં ચાલતી પોલ ખુલ્લી પાડીને હિન્દુઓને હિન્દુ ધર્મ તરફ વાળી મારવાડ ભૂમિમાં રણુજાને નિજ્યા ધર્મનું મુખ્ય તીર્થસ્થાન બનાવ્યું.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.